એક વાર બટેકા ભૂંગળા ખાવ ને તો તું ગાંડો થઈ જા.
બાધવા જવું છે મારે.
તો Pc લેવા આવ્યા છીએ, તો આવડો આ Pc ગમે છે. મારો નવો ફોન લીધો સેમસંગ ફોલ્ડ. તું કઈ નાનું છોકરું છે તે રમકડા લેવા આવે. જો કીનું કાંક આવું બનાવ્યું મરચાનું. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. આજ છે રવિવાર, મારે ચાલુ તો હતું પણ હું ગયો નહીં. ને હું ને વિશાલભાઈ રહી છીએ સુજાલને લેવા. સુજાલ આજે વિશાલના હટાને ગયો છે રોકડીમાં, તો હવે રહી છીએ એને લેવા. આજે ક્યાં જવાનું છે એ કાંઈ નક્કી નથી, તો સુજાલ લઈને આવીએ પછી ઘરે જઈ પછી ખબર પડે, કીનુને પૂછીએ પછી.
વરસાદ તો રવિવારે જ આવે, જ્યારે અમારે બહાર જવાનું હોય ને ત્યારે જ વરસાદ આવે. આજ મારે બહાર જવાનું છે. વરસાદ જો આ કેવો મારી ગયો. બરોડા જો આ બરોડા છે માર્કેટ, બધી છોકરીને કટલેરી તો આયા જ મળે બરોડામાં. હું હોય કોને કપડા જોઈએ તો એ શું છે, છોકરા અંદર હોય ને અંદર અંદરની ગલી પડે ને એવા નીકળી છોકરીઓનું બધું લેવાનું. જો હમણાં આગળ જઈને બતાવું તમને. તો ગાઈસ, આમ બરોડાની મેન માર્કેટ છે, બધી છોકરીઓ અહીંયા લેવા આવે. હું આવતી હોય કોને ખબર બરોડામાં. અમે જાય છે ઉમેશ ની ના, ક્યાં જવાનું છે? ઉમેશ પાસે જવાનું. હવે દુકાન જઈશુભાઈ ને આવ્યા, જઈશુભાઈ દુકાન હતા નહીં તો શું કરવું? ઓલા માસી એમ કે આમ આમ કેતા બચ્ચો ગાડી પાર્કિંગ કરે છે. અહીં જો મારી ગાડી પડી.
તો ગાય ઘરે વહી આવ્યા છીએ સુજાને લઈને. ને સુજા જમવા બેઠી ગયો અમને પૂછ્યા વિનાનો.
અહીંથી ચાર્જિંગ થાય છે.
જમવામાં છે દાળ ભાત, ભૂંગળા બટેકા ને દાળ ભાત. તો મજા આવે ને ખાવાની?
ચાર્જિંગ પિન તો મારી પાસે છે.
હે, એક વાર બટેકા ભૂંગળા ખાવ ને તો તું ગાંડો થઈ જા.
ગાંડું નથી.
અત્યારે વહી આવ્યા છે નીચે. કીનું તૈયાર થઈ ગઈ છે અને કીનુને ક્યાં જવું? કીનું કે તો
જાવું છે ના જઈને કે બાથવા જાવું, બાથવા જાવું છે મારે.
ત્યાં જઈને નથી કેવું, અત્યારે કે આજ બાત છે મારે.
રવિવાર છે ને એટલે મારે બાથવા જાવું છે.
તો મિત્રો હાલો, અત્યારે અમે જઈએ છીએ લેપટોપ લેવા. હું ને કીનુ ને ઉમેશને જો લેપટોપ લેવું ને પણ હવાય નથી ગાડીમાં.
લેપટોપ નહીં, કોમ્પ્યુટર લેવાનું
હવે લેપટોપ કેમ લેવા જવું? અલા સોરી, કોમ્પ્યુટર લેવા જવું. સારું થયું તે કીધું, નકર ખબર નથી
એટલે
કે ઉમેશને જો હવા નથી ને તોય જાય લેવા.
દોરીને પણ જવાનું.
દોરીને પણ જવું તો છે જ, સો ટકા લઈ લેવું. જો લાઈવ સ્ટ્રીમ કરવું છે એને. મિત્રો હવે નીકળ્યા છીએ કોમ્પ્યુટર લેવા. ક્રોમામાં જ ન મળે, ના પાડી, અમને ખબર નહીં ક્રોમા મળે, પૂછી આવ્યા પણ ત્યાં ન મળે. હવે જો આમ હાયલા રહી, ગાડી પાર્કિંગમાં મેં દીધી.
ઓલું કોમ્પ્યુટર લેવા આવ્યા હતા ઓલી દુકાને, પછી દુકાન આજ બંધ છે, રવિવાર છે એટલે. તો અહીંયા બાજુમાં અમે રમકડા લેવા જતા. એ રમકડાનો ભાવ એટલો કે અમે પછી બીજા રમકડાનું પૂછ્યું જ નહીં કા, કે અમે પછી બહાર આવી આવ્યા. તો હવે કાલ આવશું કોમ્પ્યુટર લેવા, કેમ કે આજે બધી દુકાનો બંધ છે કોમ્પ્યુટરની. તો હવે ડાયરેક્ટ જાય ઘરે. તો હાલો, ઉમેશ તો રિહાઈ ગયો. ગુડ મોર્નિંગ મિત્રો, તો હું તો અત્યારે જાગી ગયો છું. રાતે તો હોઈ ગયા હતા ને જો અત્યારે જાગ્યો ને તો બધાય કામે વહી ગયા. તો આ બધું એમનેમ પડ્યું, બધાય કામે વહી ગયા. અત્યારે બીજા ઘરે જ આવશું. ઉમેશનો ફોન આવ્યો, કાંઈક કામ હશે, તો હાલો આપણે ત્યાં જઈએ, જોઈએ શું કામ છે એમ. તો મિત્રો અમે પાછા આજ જઈએ છીએ Pc જોવા, ખાલી જોવાનું જ છે આજ. પછી મેં કીધું આજ જોઈ આવીએ ને લોન થાય કે ન થાય એમાં. મેં કીધું આજ જોઈ આવીએ, પછી પગાર થાય પછી લઈ આવે. જો આ મારી ઓફિસ છે, આ મારી ઓફિસ છે, અહીંયા હું કામે આવું. હા હું રી બાજુ. મિત્રો Pc લેવા આવ્યા છીએ, તો આવડો આ Pc ગમે છે, સેમસંગનું છે, આવડો સારું લાગે છે ગેમિંગ માટે. તો શું કરીએ કહેજો, હમણાં લેવાનું નથી, અઠવાડિયું કમવાનું છે, એટલે આ બ્લોગમાં કોમેન્ટ કરી દેજો કયું લેવાય. આ છે એક, આ છે એક, આ છે, ડેલનું છે, સેમસંગનું છે, બરાબર. મિત્રો Pc જોઈ આવ્યા છીએ, હવે અમે જઈએ છીએ, એ ક્યાં જઈએ છીએ? કતારગામ જવું છે પૈસા લેવા. ઓલા તમાને હપ્તો નાખવાનો છે, તો મેં કીધું પૈસા લઈ આવું. મને ફોન કર્યો છે કે હપ્તો નાખી દો ને, મેં કીધું આ નાખી જ દો, પણ બીજાના પૈસા છે એ કે નાખી દો ને, મારે ઘરે જ લઈ આવો. તો અત્યારે પૈસા લેવા જાય છે હું ઉમેશ. અત્યારે હેલ્મેટ લેવા આવ્યા હતા, ઘરે હેલ્મેટ પહેરીને જ જવું પડે આખું કા. મિત્રો અમે ઘરે આવ્યા ક્યારના ને હું ઢોકળા જ લાવ્યો હતો, પણ કીનું વહી ગઈ કામે. ને અમે અહીંયા સેમ સેમ ફોન બનાવ્યા, સેમ સેમ ફોલ્ડ. અમારો નવો ફોન લીધો સેમ સેમ ફોલ્ડ. તો જોઈ લો આવો છે, રિઝલ્ટ આવે એક નંબર. અમે એને રિપેરિંગ કરીએ છીએ, થાય તો રિપેરિંગ કરીએ સાકે સાકે. કીધું છે પણ કીનું વહી ગઈ, એના આટલું ઢોકળાય લાવ્યો હતો પણ વહી ગયા, શું કરું. ને અમારો એક દોસ્તાર નવો બની ગયો હતો, થોડુંક દૂધ પાયું ને પછી અહીંયા બેસી ગયા, હવે જાતી જ નથી બહાર. મીંદડો છે કે મીંદડી કાંઈ ખબર નહીં, બહાર જ નથી જાતી, અહીંયા ને અહીંયા જ બેસી રહી કે અહીંયા મને મજા આવે.
ઉસળું કે ઉસળું કે.
હે હા, આપણે ફોલ્ડ બનાવવાનો છે, લે બેટરી કાઢ.
બેટરી ઉછળી નાખી હો.
આમાં જો રિપેરિંગ કરવા દીધું ને ત્યાં આ બોલ તો બધા ગાયબ છે. જો તમે રિપેરિંગ કરવા જાઓ ને તો આ બધું ધ્યાન રાખજો. ને આ રિપેરિંગ આમાં ખાલી શીશો પણ નતો ખુલતો, એની બદલે આ બધું કાઢી લીધું ઓલા રિપેરિંગ વાળાએ. આ રિપેરિંગ વાળા બધા સરખા હોય એ ખબર પડી જ જાય. તમે કોઈ રિપેરિંગ વાળા બ્લોગ જોતા હોય તો આવું ન કરતા કોઈના ફોન હારે. બિચારો કેટલી મિડલ ક્લાસ છોકરા હોય એની ફોન લેવાની હિંમત ન હોય, બિચારા રિપેર કરાવતા હોય ને તમે આ બધું કાઢી નાખો, એવું થોડું હાલે. આમ જો ને આ બધું કાઢી નાખ્યું ને અહીંયા બોલ જ નથી. અહીંયા જો અહીંયા બોલ જ નથી એકે.
એક છે એક અહીંયા જરા.
આ એક બોલ છે અહીંયા ને બે ત્રણ અહીંયા છે, બીજા બોલ ફિટિંગ જ નથી કર્યા. હવે રિપેરિંગ કરવા દીધો હોય તો પાછો રિપેરિંગ ન થાય તો હાલો ને ભાઈ પાછો દઈ દે, તો બોલ તો ફિટ કરવા જોઈએ. બોલ શું કરવા તમારે એમ કહું, બોલે લઈ જાય એ જોતો હોય તો ભાઈ આવું કરમાં, ભાઈ આવું ન કરે. તો ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે હું જાગી ગયો છું, હુઈ ગયો છો ઢોકળા ખાઈને.
એવું છે.
ને કીનું હાટું ઢોકળા લાવ્યો તો પણ કીનું જ કામે વહી ગઈ છે બપોરે. ને અત્યારે તો કીનું કંટોલાનું શાક કરે છે. મને કંટોલા બહુ ભાવે. કંટોલા જ કહેવાય ને આને.
એ તો મને નથી
હા, તો કંટોલાનું શાક કરી મને બહુ ભાવે. દેહમાં હોય ને તો કંટોલા જ ખાવ ચોમાસામાં. તો કીનું તાર ઢોકળા લાવ્યો એ ખાય કે
એવું, મને નો ભાવે ઢોકળા ને બોકળા.
ન ભાવે? ઓકે, આખરી કેવી ન ખાને હું જોઈ.
લાવ મને રમકડા લેવા હતા, રમકડા લેવા.
હે, કયા રમકડા?
પપ્પાને તો કૃષ્ણ નો માસી સારું
તું કઈ નાનું છોકરું છે તે રમકડા લેવા આવે?
સારું છે છોટા બાપા.
હે,
હમ.
તમારો પગાર થાય તે લઈ આવી.
તો તમે સાંજે ગયો ને મને રમવાનું જ નથી.
તાર રમવું હોય, તાર રમવું હોય કસલાથી ને એનથી.
હમ. હમ. ટસલો જીવતો ટસલો લાવો, જીવતો ટસલો લાવો, મને ક્યાંથી લઈ આવજો?
સારું લે.
એ મને ક્યાં લઈ
હાલો મિત્રો, તો કંટોલાનું શાક બનાવે તો હું નાહી આવું, પછી આપણે ખાઈને ઉપડીએ ઓફિસે.
ઓફિસ ભેગા. ચલો ગાઈસ,
તો મિત્રો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો. કપડાં એની પહેરી લીધા. મેં કીધું આ પહેરીને જઈ નાઇટમાં, ખોટા ઓલા કપડાં નથી પહેરવા, આવીને કાઢીને ખાલી ધોવાના છે. અત્યારે કીનું કાંઈક બનાવે. શું કીનું બનાવીશું?
તો ખાવાનું.
હે, નો કહેવાય કેમ? જો ને ગાંઠિયા પેલા ઓલામાં ખાંડા ભૂકો કરી નાખ્યો, હવે સવાણું નાખ્યું. તો હું બનાવતી કોને ખબર, હવે જો તે ખબર પડે, મને નથી કહેતી.
મિક્સ કરી નાખ્યું, કરે જ છે હવે. જો કીનું કાંક આવું બનાવ્યું મરચાનું, મારી હાટું જ બનાવ્યું કે કે હજી બનાવવાનું છે ઓલા હાટું?
પછી બનાવું.
તો ઠીક. તો મેં તો ત્રણ મરચાં બનાવ્યા મારા હાટું, પછી ઓલા બીજું કીધું ને આવશે એ પછી બનાવશે. તો હાલો, આજ તો મજા આવી જવાની ખાવાની. આવું રવિવારે કેમ નથી થતું?
હમ.
રવિવારે આવું કરતી હોય તો
હું
કેમ ન કરે? રવિવારે મજા આવે ખાઈને સુઈ જવાનું, આ તો ખાઈને ઓફિસે જવાનું ન મજા. તો મિત્રો ખાવાનું થઈ ગયું છે. આ શેનું શાક બનાવ્યું બાપ, ભૂલાઈ ગયું મને. કંટોલા, કંટોલા, કંટોલાનું શાક ને દૂધ ને રોટલો ને મરચાં. તો હાલો ફટાફટ ખાઈ લઈ, પછી ઉપડીએ આપણે ઓફિસે. તો એટલું ખાવાનું છે, તો ખાઈ પીને પછી જઈશું ઓફિસે કામ કરવા.